જામકંડોરણામાં વધુ એક ભરતી કૌભાંડ સામે આવ્યું. જામકંડોરણા આંગણવાડીની જેવી સામાન્ય ભરતીમાં વાલા દવલાની નીતિ કરવાનું સામે આવ્યું. વધુ વિગતો મુજબ, જામકંડોરણા તાલુકાના સાજડિયારી ગામેની આંગણવાડી એકની કાર્યકરની ખાલી પડેલી જગ્યા પૂરી કરવા ઓનલાઈન અરજી મંગાવી હતી, જેમાં સાજડિયારી ગામના કાર્યકર તરીકે પ્રતીક્ષાબેન કોટડિયા અને ભાવિસાબેન બગડા તેડાગર તરીકે ઓનલાઈન અરજી કરી હતી, જેનું મેરિટ લિસ્ટ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ બાળ વિકાસ અધિકારી જામકંડોરણા દ્વારા બહાર પાડવામાં આવ્યું. પરંતુ અરજદારના જણાવ્યા મુજબ તમામ ડોક્યુમેન્ટ બરાબર હોવા છતાં અરજદારનું નામ મેરિટ લિસ્ટમાં જાહેર કરવામાં આવ્યું નથી. ઓનલાઈન અરજીની ભરતીમાં મોટા પાયે ગેરરીતિ આચરી હોવાનું કૌભાંડ બહાર આવ્યું, ત્યારે મહિલા અરજદારને ન્યાય મળશે કે પછી ઘીના ઠામમાં ઘી પાડીને આ કૌભાંડ છાવરવા બીજું નવું ઉંબાડિયું બહાર આવશે તે આવનારો સમય જ બતાવશે.
મારું નામ ખટાણા હર્ષાબેન પરબતભાઈ છે. મારું ગામ સાજડિયાળી છે, તાલુકો જામકંડોરણા, જિલ્લો rajkot. અમે આંગણવાડી તેડાગરમાં અરજી કરેલી હતી. મારો અભ્યાસ બાર પાસ છે. ઓનલાઈન પ્રક્રિયામાં અરજી જાહેરાત થઈ ત્યારે મેં અરજી કરેલી હતી અને મારો હેને અરજી નંબર પણ આવી ગયો હતો. મારું ફોર્મ સબમિટ એ થઈ ગયું હતું. આઈસીડીએસ વિભાગમાંથી અમારે અરજી નંબર આવી ગયો હતો, મેસેજ પણ આવી ગયો હતો કે તમારી નોંધણી સફળતાપૂર્વક થયેલ છે. પણ અત્યારે મેરિટ લિસ્ટમાં મારો ઉચ્ચ અભ્યાસ છે છતાં મારું નામ આવેલ નથી. અને અમે માલધારી સમાજમાંથી આવીએ છીએ તો અમને પણ દસ ટકા અનામતનો લાભ મળવો જોઈએ. અને અત્યારે મેરિટ લિસ્ટમાં હું બાર પાસ છું છતાં એવું કીધેલું છે કે તમે બરોબર માર્કિંગ નથી મેકેલા, એ રીતના મને કાઢી નાખેલી છે કે તમારે તમે રદ થઈ ગયા. હાવ અમારું હું નામ જ નથી આવ્યું હાવ સાહેબ. તો અમને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમને કોઈ યોગ્ય ન્યાય આપવો જોઈએ. અમે ઓનલાઈન પ્રક્રિયામાં બધી અરજી કરેલી છે, તાલુકા જિલ્લા અધિકારીને, કેબિનેટ મંત્રી સાહેબને અમે બધાને જાણ કરેલી છે, તો અમને પણ ન્યાય આપવો જોઈએ. અને દસ ટકા તો અમને પણ અનામત હોવું જોઈએ ને, અમે માલધારી છીએ, અમારો હક છે, કેમ નથી સાહેબ? તો અમને પણ સરકારશ્રીને ન્યાય આપવો જ જોશે અને સરકાર પાસે અમે આશા રાખીએ છીએ કે અમને નિર્ણય આપશે અને અમને ન્યાય આપશે જ સરકાર.
મારું નામ પ્રતીક્ષાબેન ભાવેશભાઈ કોટડિયા છે. ગામ સાજડિયારી, તાલુકો જામકંડોરણા, જિલ્લો rajkot. અમા- મારો અભ્યાસ ટીવાય બીએસસી કમ્પ્લીટ છે અને મેં આંગણવાડી કાર્યક્રમમાં ફોર્મ ભરેલું હતું અને જે બેનનો મેરિટ લિસ્ટમાં વારો આવેલો છે તે અમારા કરતાં નીચું ભણતર હોવા છતાં પણ એનો વારો આવી ગયેલો છે અને અમને રિજેક્ટ લિસ્ટમાં નાખી દીધા છે. એટલે અમે સરકારશ્રીને અમે નિવેદન કરીએ છીએ કે આ ચોક્કસ વસ્તુનો તપાસ હાથ ધરી અને અમને ન્યાય અપાવે એવી અમે આશા રાખીએ છીએ. અમે ઓનલાઈન અરજી કરેલી, એમાં અરજી નંબર પણ આવી ગયેલો હતો અને અરજીની અમને મેસેજ પણ આવેલો હતો કે તમારા ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયા છે. તો પાછળથી લોકો એવો ફોલ્ટ કાઢેલો છે કે તમારા ડોક્યુમેન્ટ બરોબર સુવાચ્ય નથી અને અપલોડ કરેલ નથી. તો એ કઈ રીતે શક્ય બને? તો એને મેસેજ જ કેમ નાખ્યો કે તમારે અપલોડ થઈ ગયા છે ડોક્યુમેન્ટ? હવે એમ કહે છે કે ડોક્યુમેન્ટ અપલોડ નથી થયા.